કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો આ અગાઉના વિડીયોઝની અંદર સ્વાધ્યાય 5માં 1થી લઈને 17 દાખલાઓ પૂરા કરાવેલા છે, જે થોડાક મોટા દાખલાઓ કહી શકાય. અને મિત્રો હવે આપણે પહોંચી ચૂક્યા છીએ હેતુલક્ષી પ્રશ્નો ઉપર. અને મિત્રો હેતુલક્ષી પ્રશ્નો તમારી એક્ઝામમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમને ખબર છે ને કે તમારી બોર્ડની એક્ઝામમાં 20 માર્ક્સના હેતુલક્ષી પ્રશ્ન પૂછાય છે, એટલા માટે તમારે ખાસ મિત્રો હેતુલક્ષી પ્રશ્ન પણ તૈયાર કરવા ખૂબ જરૂરી છે. તમને પ્રેક્ટિસ વર્કની અંદર ઘણા બધા હેતુલક્ષી પ્રશ્ન આપેલા છે, જે ખરેખર સારી બાબત છે. જો આપણે આટલા જ કરશું ને તો પણ કંઈ વાંધો નહીં આવે, કારણ કે આનાથી બહારનો કંઈ પૂછાવાનું છે નહીં. માત્ર રકમ ચેન્જ થશે, બાકી વધારે કંઈ ચેન્જ થવાનું નથી. એટલે તમે ખાલી આટલા જે ખાલી જગ્યા છે, અહીંયા ખરા ખોટા આપેલા છે, એક વાક્યના પ્રશ્નોના જવાબ આપેલા છે, આપણને વિકલ્પો આપેલા છે, આ તમે માત્ર સોલ્વ કરશો ને તો પણ ઇનફ છે. બરાબર છે ને? ચાલો અહીં આપણે આ વિડીયોમાં દાખલા નંબર 18 આપણે કરવાનો છે, જે ખાલી જગ્યા આપણને આપેલા છે. દાખલા નંબર 18 જે આપણને આપેલું છે ને એમાં આપણને ખાલી જગ્યા આપેલી છે, કેટલીક ખાલી જગ્યા આપણે સોલ્વ કરવાની છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે પહેલી ખાલી જગ્યાથી, જે ખૂબ સિમ્પલ આપેલી છે આપણને કે ભાઈ સમાંતર શ્રેણી 21, 42, 63નું ખાલી જગ્યા પદ 210 હોય. એટલે અહીં આપણને પ્રથમ પદ આપેલ છે, કેટલું છે મિત્રો? 21 છે. પછી ડી કેટલા બને આપણા? તો કે ડી એટલે 42માંથી 21ને માઇનસ કરવા પડે, બરાબર ને? બીજા પદમાંથી આપણે પહેલા પદને માઇનસ કરીએ છીએ, 21 દુ 42 એટલે કે 21 આપણો જવાબ આવે. એન આપણને ખબર નથી અને એ એન છેલ્લું પદ આપણને જાણીએ છીએ 210. બસ હવે કિંમતો ગોઠવવાની આપણે એ એન વાળી, એટલે આપણે જવાબ મળી જશે a plus n minus 1 d. હવે આની કિંમતો ગોઠવી દઈએ છીએ. એ એનની કિંમત છે 210, એની કિંમત છે 21 પ્લસ એન માઇનસ 1નું એન માઇનસ 1 અને ડીની કિંમત છે ફરી 21. 21ને આગળ લઈ આવો તો 210માંથી આપણે 21ને માઇનસ કરવા પડે, બરાબર? આ બાજુ શું વધશે? એન માઇનસ 1 અને 21. 210માંથી 21ને માઇનસ કરો, ચાલો કેટલા આવશે? જો આપણે એ કરી દઈએ છીએ, 210માંથી આપણે 21ને માઇનસ કરવાના છે. અહીંયા 10 કરવા પડે, અહીંયા 0 કાપીને ફરી 10 અને અહીંયા 1. તો સિમ્પલ છે કે 10માંથી 1 જાય તો 9 વધશે, 10માંથી 2 જશે તો 8 વધશે અને અહીંયા 1, 189 થશે. 189 બરાબર એન માઇનસ 1 અને 21 તો છે જ અહીંયા. હવે શું કરશું? 21 છેદમાં લઈ આવવાના, ક્લિયર છે ને? તો 189ના છેદમાં 21 બરાબર એન માઇનસ 1. મિત્રો 21 નવા કરશું ને આપણે, 21 નવા તો 189 થાય છે, બરાબર ને? તમે જોઈ શકો છો કે 1 નવા 9 અને 2 નવા 18, એટલે કે 21 નવા જો આના ભાગ કરીએ આપણે, આવી રીતે કરીએ છીએ, 21 નવે 189 લખી શકીએ આપણે કે ભાઈ 9 બરાબર એન માઇનસ 1, તો માઇનસ 1 છે શું બનશે હવે? પ્લસ બનશે, એટલે એન પ્લસ 1, એટલે આપણો જવાબ શું આવશે? એન બરાબર 10 આવશે. 10 આપણો મિત્રો રાઈટ આન્સર થઈ જાય છે. આગળ જઈએ છીએ આપણે હવે સમાંતર શ્રેણી 71, 68, 65નું ખાલી જગ્યાનું પદ, પ્રથમ પદ ઋણ. તમને યાદ હોય તો ખબર છે ને, આપણે આવો એક દાખલો કરેલો છે પહેલાં, હે ને, સ્વાધ્યાયમાં આવો દાખલો આવેલો છે કે પ્રથમ પદ ઋણ હોય. હવે ઋણ સંખ્યાની શરૂઆત થાય છે -1થી, એટલે કે આપણે સિમ્પલ એવું કહી શકીએ કે ભાઈ 0થી નાની સંખ્યા હોય ને એને આપણે ઋણ પદ કહીએ છીએ. એટલે આપણે એવું કહી શકીએ કે આ જે એન છે ને મિત્રો, એનની કિંમત કેવી હોવી જોઈએ? તો એનની કિંમત મિત્રો 0 કરતાં કેવી હોવી જોઈએ? નાની હોવી જોઈએ. સોરી, 0 કરતાં કેવી હોવી જોઈએ? એક જ મિનિટ, 0 કરતાં કેવી હોવી જોઈએ? નાની હોવી જોઈએ. ક્લિયર છે? એટલે એન બરાબર નાના છે 0 કરતાં. હવે આને જો કિંમત ગોઠવીએ, હા, આપણે ખાસ સમજજો મિત્રો, બહુ મસ્ત દાખલો છે. જો એનની કિંમત લખીએ આપણે તો કે a plus n minus 1 d is less than 0. હવે જે બી કિંમતો ખબર છે ને કિંમતો લખવાની આપણે અહીંયા. જોજો અહીંયા એ આપણા 71 બનશે, ક્લિયર છે ને? એટલે અહીંયા લખવાના 71 પ્લસ એન માઇનસ 1નું એન માઇનસ 1, કે એન આપણને ખબર જ નથી. ડીની કિંમત કેટલી બને? તો કે 68માંથી 71ને માઇનસ કરવાના. 68માંથી 71ને માઇનસ કરો તો કેટલા આવે? માઇનસ 3 આવે. માઇનસ 3 આવશે. માઇનસ 3 is less than 0. 71ના 71 રહેવા દેવાના છે. હવે તમે ખાસ જોજો, પ્લસના પ્લસ એન ગુણ્યા માઇનસ 3 કરો તો માઇનસ 3 એન થાય, માઇનસ 1 માઇનસ 3 કરો તો પ્લસ 3 થાય. રેડી? ચાલો હવે સોલ્વ કરીએ અને કૌંસ ખુલ્લો કરી દઈએ. પ્લસ માઇનસ માઇનસ 3 N plus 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 3 is less than 0. 71 પ્લસમાં છે ને ત્રણેય પ્લસમાં છે એટલે 74 થાય, એટલે 74 માઇનસ 3 n is less than 0. હવે શું કરીએ મિત્રો, આ 74 છે ને એને બરાબરની પાછળ જવા દઈએ તો માઇનસ થઈ જાય, એટલે માઇનસ 3 એન લેસ ધેન 74, પણ કેવા? તો કે માઇનસ 74. હવે એનની કિંમત આપણે ગોતવાની છે તો એન લેસ ધેન માઇનસ 74ના છેદમાં માઇનસ 3. હવે અહીંયા માઇનસ માઇનસ તો કેન્સલ થઈ જવાના છે. હવે આપણે આના ભાગ કરીએ કે શું આવી રહ્યું છે. જોજો, 74 ભાગ્યા 3 આપણે કરવાના છે. 74 ભાગ્યા આપણે 3 કરવાના છે. 3 દુ 6, 1 વધશે 4, 3 ચોક 12, 2 વધશે પોઈન્ટ કરવું પડશે 0, 3 છંગ 18, બહુ થઈ ગયા આપણે. પોઈન્ટ પછી બી સંખ્યા બહુ થઈ ગઈ. એટલે અહીંયા એન is less than 24.6.
હવે મિત્રો ખાસ સમજજો, એનની કિંમત તો ક્યારેય માઇનસમાં ના આવે, પણ આપણને આ એવું કહેવા માંગે છે કે જો 24મું પદ સુધી તો બરાબર છે, એ ધન સંખ્યા જ હશે, પણ જેવું 24 સંખ્યાથી મોટું બનશે ને, બરાબર છે, 24 એન છે ને ક્યારે, તો કે 24 કરતાં મોટો બનશે. 24 કરતાં મોટો એટલે એન બરાબર કેટલા બને? તો કે 15મું પદ જે આવે ને, 15મું પદ એ આપણું હવે આ સમાંતર શ્રેણીનું, સોરી 15મું ક્યાં કહું છું, આ 24માંથી પછી એક કરીએ એટલે 25, માફ કરજો, એટલે અહીંયા એન બરાબર કેટલા આવશે? 25 આવશે. 24.6ની આગળ જાઓ એટલે શું આવે? 25 જ આવે ને, નોર્મલ સંખ્યા. એટલે 25મું પદ મિત્રો, આપણું જે 25મું પદ ખરું ને એ ઋણ સંખ્યાનું હશે. બાકી 24 એ 24 પદ જે 24.6 પહેલાંના દરેક પદ એ ધન હશે અને 25મું પદ જે આવશે એ ઋણ પદ હશે. છે ને, કેવો મસ્ત મજાનો દાખલો છે મિત્રો. એક્ઝામમાં આવે તો ખબર જ ના પડે, પણ આપણે એકવાર પ્રેક્ટિસ કરેલી હોય તો વાંધો જ ના આવે આપણને. ચાલો આગળ, કોઈ પણ સમાંતર શ્રેણી માટે જો આ પણ ખૂબ ફાઇન દાખલો છે. સૂત્રની ગોઠવણી કરશું એટલે જવાબ આવશે. જોજો અહીંયા ખાસ S n minus 2 S n minus 1 plus S n minus 2. હવે ખાસ સમજો, અહીંયા 2 ગુણ્યા એસ એન માઇનસ 1 એટલે આ જે એસ એન માઇનસ 1 છે ને મિત્રો, એ બે વાર છે એવું કહેવાય. કેટલી વાર છે કહેવાય? બે વાર. એટલે આપણે કહી શકીએ આવી રીતે કે ભાઈ એસ એન લખીએ છીએ આને, જોજો બે વાર લખીએ આપણે, તો S n minus 1 minus S n minus 1, બંને જગ્યાએ માઇનસ માઇનસ કરવું પડે તો માઇનસ માઇનસ પ્લસ થાય અને નિશાની માઇનસ નહીં આવે. પ્લસ અહીંયા તો જે છે એ જ લખવાનું છે આપણે, પ્લસ એસ એન માઇનસ 2. મિત્રો જો ચાર પદ બની ગયા ને, ચાર પદ, તો આ ચાર પદના આપણે બે બેના ગ્રુપ બનાવવાના. જો આનું એક ગ્રુપ બનશે અને આનું એક ગ્રુપ બનશે. ક્લિયર? એટલે આને પહેલાં કૌંસમાં મૂકી દઈએ આપણે. જોજો આને પહેલાં આપણે કૌંસમાં મૂકી દઈએ, તો પહેલાં આનો કૌંસ બનાવીએ S n S n minus 1, માઇનસનું minus મૂકીએ તો હવે અંદર નિશાની ચેન્જ કરવાની, એસ એન માઇનસ 1. આપણે કૌંસ કર્યો, નિશાની બહાર માઇનસ થઈ ગઈ, એટલે હવે આ પ્લસનું માઇનસ થશે એસ એન માઇનસ 2. ક્લિયર છે ને બધાને? હવે મિત્રો તમને ખબર છે ને કે આ એસ એનમાંથી એસ એન માઇનસ 1ને કાપો, તમને મેં સૂત્ર સમજાવેલું કે ભાઈ બીજા પદમાંથી પહેલો પદને, સોરી કે બીજા પદમાંથી પહેલા પદને માઇનસ કરીએ આપણે સરવાળાને, તો આપણને પદ મળે. એટલે કે આ પદની સંખ્યા એન, આ સૂત્ર છે જોજો, એન બરાબર S n minus S n minus 1, આ સૂત્ર છે. તો આની પરથી આપણે શું લખ્યું મિત્રો? તો કે એ એન લખ્યું છે ને અહીંયા, આ માઇનસનું માઇનસ. હવે અહીંયા એસ એન માઇનસ 1માંથી એસ એન માઇનસ 2 કાપીએ એટલે આમાં આપણે એ એન માઇનસ 1 આવશે.
એ એન માઇનસ વન આવશે. ચલો, હવે આ શું થઈ ગયું? તો કે આ થઈ ગયું મિત્રો આપણું બીજા પદમાંથી પહેલું પદને માઇનસ કરીએ છીએ આપણે. આ બીજું પદ છે ને આ પહેલું પદ છે. બીજા પદમાંથી પહેલા પદને માઇનસ કરો તો શું આવે? તો કે સાહેબ એ તો ડી કહીએ છીએ આપણે. શું કહીએ છીએ? હા, ડી કહીએ છીએ. એટલે આનો જવાબ શું આવશે મિત્રો? કે ડી આવશે. અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? ડી આવશે. ક્લિયર છે ને? ચાલો આગળ જઈએ છીએ. હવે જો કોઈ સમાંતર શ્રેણીના પ્રથમ એન પદનો સરવાળો એસ એન બરાબર 6 એન સ્ક્વેર, આવો દાખલો પણ સોલ્વ આપણે પહેલાં અગાઉથી કરેલો જ છે. તો એ એનનું પદ મેળવવાનું છે. અત્યારે કર્યું એવું સેમ કરવાનું અત્યારે આપણે કે એ એન મેળવવા માટે આપણે શું કરવું પડે? તો એસ એન ખબર હોવી જોઈએ અને એસ એન માઇનસ વન આપણને ખબર હોવી જોઈએ. હવે આપણને મિત્રો એસ એન તો ખબર જ છે, એસ એન તો જાણીએ છીએ, પણ એસ એન માઇનસ વનનો પત્તો નથી. એટલે સૌથી પહેલાં આપણે એસ એન માઇનસ વન ગોતી લેવાનું છે. કેવી રીતે? તો કે આ જે કિંમત છે ને એમાં આપણે એનની જગ્યાએ એન માઇનસ વન નાખવાના. જો કરીએ આપણે એસ એન બરાબર 6 એન સ્ક્વેર પ્લસ 5 એન, આપણને જે આપ્યું છે. હવે આપણે એન દેખાય ને ત્યાં આપણે એન માઇનસ વન મૂકવાના છે. ચલો એસ અહીંયા આવશે એન માઇનસ વન, તો અહીંયા પણ સેમ 6, એનની જગ્યાએ એન માઇનસ વનનો સ્ક્વેર પ્લસ 5, એનની જગ્યાએ એન માઇનસ વન. ક્લિયર? સોલ્વ કરીએ આપણે આને. જોજો હવે સોલ્વ કરીએ. 6ના 6 રહેવા દેવાના. પહેલાં બીજા પદનો સ્ક્વેર છે એટલે અહીંયા પહેલા પદનો સ્ક્વેર માઇનસ 2 ગુણ્યા પહેલું બીજું એટલે 2 એન થાય, નિત્યસમ છે બરાબર ને, પ્લસ 1નો વર્ગ 1 થાય, પ્લસ 5 ગુણ્યા એન એટલે 5 એન થાય અને 5 ગુણ્યા માઇનસ 1 એટલે માઇનસ 5 થાય. અહીંયા ગુણાકાર અંદર કરી દેવાનો, 6 એન સ્ક્વેર માઇનસ 6 ગુણ્યા 2 એન એટલે 6 દુ 12 એન પ્લસ 6 એકા 6 પ્લસ 5 એન માઇનસ 5. હવે આમાં તો કંઈક થાય એવું છે, 6 એન સ્ક્વેર માઇનસ 12 એન પ્લસ, હા આ થાય એવું છે, 6 એન સ્ક્વેર એવા ને એવા, પણ માઇનસ 12 એન અને પ્લસ 5 એન સજાતીય પદ કહેવાય, એટલે માઇનસ 12માંથી 5 કાઢો ને એટલે માઇનસ 7 એન વધશે અને પ્લસ 6 માઇનસ 5 એટલે પ્લસ 1 આવે. જો આ આપણને મળી ગયું એસ એન માઇનસ વનનું પદ. બસ હવે તો રેડી જ છે, સૂત્ર તો આપણું રેડી જ છે આખું. આ રહ્યું. આ સૂત્રની અંદર આપણે હવે આને પેલા કોપી કરી દઈએ અને એને સાઈડ પર અહીંયા પેસ્ટ. અરે એક જ મિનિટ મિત્રો, એક જ મિનિટ.
હા, ચલો આવી ગયું છે, રેડી. હવે મિત્રો આપણે આ જે સૂત્ર છે ને એમાં કિંમતો મૂકવાની છે, એટલે આપણો આન્સર આવી ગયો. સમજો, જોજો ખાસ, અહીંયા એસ એનની કિંમત તો જાણીએ છીએ આપણે, આ રહી 6n² plus 5n, 6n² plus 5n minus, હવે અહીંયા જે લખીએ આપણું બીજું પદ આ આપણને મળ્યું એ 6n² minus 7n plus 1. નિશાની બાર માઇનસ હતી એટલે અંદર ચેન્જ કરવું પડે, એટલે 6n² plus 5n minus 6n square, અંદર ચેન્જ થાય નિશાની માઇનસની પ્લસ 7n અને માઇનસ 1. હવે આમાંથી જે પણ કટ થાય એને કટ કરવાના. તો જો 6n² પ્લસમાં 6n² માઇનસમાં કટ થઈ જાય, બીજું કંઈ કટ થાય એવું છે નહીં, એટલે પ્લસ 5n plus 7n એટલે પ્લસ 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 થાય, 5 ને 7 12 થાય, એટલે 12n minus 1 આ આપણો જવાબ થશે. 12n minus 1 આપણો જવાબ થશે. ચાલો આગળ ભાગીએ છીએ. હવે એક શાંત સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 3 છે, અંતિમ પદ 24 છે અને બધા જ પદનો સરવાળો 108 છે, તો શ્રેણીમાં ખાલી જગ્યા પદો હોય. આપણને પેલું સિમ્પલ સૂત્ર ખબર છે ને, સિમ્પલ સૂત્ર, સાદું સૂત્ર એ મૂકવાનું છે આની અંદર કે એસ એન બરાબર એનના છેદમાં 2 એ પ્લસ એ એન, પહેલું પદ અને આ છેલ્લું પદ. ચલો સરવાળો આપણને જાણીએ છીએ 108, એન નથી ખબર આપણને, જો એ જ શોધવાનું છે. એની કિંમત છે 3 અને એ એનની કિંમત છે 24. ચલો આમાંથી જે પણ કાપાકૂપી થાય એ કરવાની છે આપણે. ચલો 108 ગુણ્યા 2 કરો એટલે 216 થાય, 216 બરાબર એન, અહીંયા 24 પ્લસ 3 કરો એટલે 27 આવે, 27 આવે. 27ને મૂકી દો છેદની અંદર, 27ને મૂકી દો છેદની અંદર. ચલો તો એન બરાબર 216 ના છેદમાં 27. મિત્રો 27 ગુણ્યા જો આપણે 8 કરીએ ને, જો બતાવું કરીને, 27 ગુણ્યા આપણે 8 કરીએ તો 7 અઠા 56, 8 દુ 16, 16 ને 5 21 આવી ગયા ને 216. એટલે 27 અઠા 216 થાય છે, મતલબ કે એન બરાબર આપણને 8 મળે છે. એન બરાબર આપણને કેટલા મળે છે? 8, એટલે કુલ 8 પદો હશે. નેક્સ્ટ, કોઈ સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ છે, ડી બરાબર ડી છે, ઓકે, તો એન માઇનસ ટુનું પદ. આમાં મિત્રો કંઈ નથી કરવાનું, સિમ્પલ આપણે સૂત્ર છે ને, એ એનનું સૂત્ર તમને ખબર છે, એ એન બરાબર a plus n minus 1 d. આમાં એ બરાબર એ આપેલું છે, ડી બરાબર ડી આપેલું છે, પણ એન બરાબર આપણને એન માઇનસ વન આપેલું છે, સોરી એન માઇનસ ટુ આપેલું છે, એન માઇનસ ટુ આપેલું છે આપણને એન બરાબર, એટલે એન દેખાય ત્યાં આપણે એન માઇનસ ટુ નાખવાના. જોજો એ પ્લસ એન છે ત્યાં શું આવશે હવે એન માઇનસ ટુ, આ માઇનસ વન તો છે જ હજી, એ બી લખવાના, ભૂલવાનું નથી.
A plus n minus 2 minus 1 કરો એટલે માઇનસ 3 થાય. લો ચાલો, આ થઈ ગયો તમારો આન્સર. આમાં કંઈ નવી વાત હતી નહીં, આમાં કંઈ વાત નવી હતી નહીં. પણ મિત્રો આવા ક્વેશ્ચનને આપણે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકીએ છીએ. યાદ રાખજો, આવા ક્વેશ્ચન તમને ખાસ મિત્રો મૂકી શકે છે, બરાબર ને? એટલા માટે તમે જોઈ શકો છો કે આ જો બોર્ડના સેમ્પલ પેપરનો પાછો ક્વેશ્ચન છે, એટલા માટે બી ખાસ અગત્યનો ક્વેશ્ચન કહી શકાય આને. નેક્સ્ટ જોઈએ, સમાંતર શ્રેણી 4 7 10નું ખાલી જગ્યામાં પદ 94 હોય. એમાં તો વધારે કંઈ લાંબુ નથી કરવાનું. એ એનની કિંમત આપણને આપેલી છે, બરાબર ને? એ પણ ખબર છે, એન માઇનસ વનમાં એન નથી ખબર, ડી જાણીએ છીએ આપણે. ચલો, એનની કિંમત છે 94, પ્રથમ પદ 4 આપેલું છે, એન માઇનસ વનનું એન માઇનસ વન, ડીની કિંમત 7 માઇનસ 4 કરો એટલે 3 આવે. 94 આ 4ને આગળ લઈ આવો તો 94 માઇનસ 4 બરાબર એન માઇનસ વન અને 3. 94 માઇનસ 4 કરો એટલે 90 થઈ જાય, બરાબર એન માઇનસ વન અને 3. 3ને છેદમાં લઈ આવો, 90ના છેદમાં 3 બરાબર એન માઇનસ વન. 90 ભાગ્યા 3 કરો, ચલો સાહેબ 30 આવે. કેટલા આવે? 30 તરી 90. 30 બરાબર એન માઇનસ વન, માઇનસ વન છે પ્લસ વન થઈ જાય એટલે 30 પ્લસ 1 બરાબર એન. સો અવર આન્સર is 31. કેટલો આન્સર આવે મિત્રો? હવે આ દાખલા મિત્રો આપણા માટે ખૂબ જ સિમ્પલ છે, બરાબર ને? આવું જ આપણે કરી કરીને મોટા થયા છે. ક્લિયર? એન બરાબર 31 આવશે. ચાલો આગળ ભાગીએ છીએ આપણે. હવે લખી દઈએ 31 પદ. જો 2 કે 26 એ કોઈ સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદો હોય, જો બે આગળ પાછળના પદો આપણને આપેલા હોય અને વચ્ચેનું પદ ગોતવાનું હોય ને તો બહુ સિમ્પલ છે, બરાબર ને? બહુ સિમ્પલ છે. તમારે સમાંતર શ્રેણી ભૂલી જ જવાની આ વખત, આ ટાઈમે. જ્યારે આપણને વચ્ચેનું પદ શોધવાનું હોય અને આપણને આગળ અને પાછળના પદો આપેલા હોય તો મિત્રો સિમ્પલ શું કરવાનું? તો એ આગળ અને પાછળના બંને પદનો સરવાળો એના અડધા કરી દેવાના, એ તમારો જવાબ. વધારે આમાં તમારે લાંબુ કરવાની કંઈ જરૂર નથી, બરાબર છે ને? આમાં તમે આવું કરતો પણ ચાલે. આ એ પછી આ A3 પછી એ પ્લસ 2D એવું આપણે નથી કરવાનું. આપણે સિમ્પલ દાખલો કયો છે આ? તો કે વિકલ્પવાળો છે, ખાલી જગ્યાવાળો છે. આમાં રીતની કંઈ જરૂર જ નહીં, બરાબર છે ને? ડાયરેક્ટ તમે કરી શકો છો, તો ડાયરેક્ટ જ કરવાનું ને ભાઈ. જો બતાવું કરીને જોજો, નોર્મલ રીત કઈ છે ખબર? નોર્મલ રીત આવી છે કે એ બરાબર આપણને બે આપેલા છે, પછી પહેલું, બીજું અને ત્રીજું પદ, એટલે કે A3 બરાબર સૂત્ર શું આવે? તો કે એ પ્લસ 2D આવે. શું આવે? એ પ્લસ 2D આવે. અહીંયા એની કિંમત 2 મૂકવાની અને બેની કિંમત 2, ડી આપણને ખબર નહીં, બરાબર? A3 આપણને ખબર છે, 26 આપેલું છે. 26ને આ બાજુ લાવો તો માઇનસ થઈ, આ બાજુ માઇનસ 2 થશે, બરાબર 2D. 26માંથી 2 કાઢો એટલે 24 આવે, બરાબર 2D. 2 છેદમાં લઈ જાઓ તો 24 ભાગ્યા 2 બરાબર ડી, તો ડી બરાબર પાછા 12 આવે, બરાબર ને? હવે આ બીજું પદ મેળવવા માટે પાછા આપણે એ પ્લસ ડી કરીએ. એની કિંમત છે 2, ડીની કિંમત છે 12 અને 14. જો આટલી લાંબી રીત એકચ્યુઅલમાં કરવી હોય ને તો કરી શકાય.
બરાબર ને? દાખલો પૂછાયો 2 માર્ક્સનો તો આપણે આવી રીત કરી શકીએ, પણ આપણને જો ખાલી જગ્યા પૂછેલી હોય એક જ માર્ક્સમાં તો જો સિમ્પલ રીત છે, એકદમ સિમ્પલ રીત. સમજાવું શું કરવાનું? તો કે પહેલું પદ અને છેલ્લું પદ, છેલ્લું મતલબ કે વચ્ચે આ જે બીજું ત્રીજું પદ છે એનો સરવાળો કરવાનો અને એના ભાગ્યા 2 કરવાના. 26 ને 2 કેટલા આવે? 28 આવે. 28 ભાગ્યા 2 કરો કેટલા આવે? લો 14. પિક્ચર થઈ ગયું પૂરું, પિક્ચર થઈ ગયું મિત્રો પૂરું, વાર્તા પૂરી કરી દેવાની આવી રીતે. ચાલો 14 લખી દઈએ અને ભાગીએ છીએ આગળ. હવે ખાસ જો આમાં આપણે કરવી પડશે રીત, આમાં બીજો કોઈ રસ્તો નથી. આપણને પ્રથમ પદ આપેલું છે અને 2, 3 ને ચોથું પદ ખબર છે આપણને, તો અંદરની બે સંખ્યા શોધવાની છે, એ અને બી શોધવાની છે. આમાં ડાયરેક્ટ થઈ જાય એવું તો છે જ, પણ આપણે ડાયરેક્ટ નથી કરતા, થોડીક રીત કરીએ છીએ. જોજો એ આપણને આપેલું છે 3 અને આ પહેલું, બીજું, ત્રીજું, ચોથું પદ એટલે કે A4 આપણને આપેલું છે 15. હવે A4ની વેલ્યુ જાણીએ છીએ આપણે, બરાબર ને? આવી રીતે કહી શકીએ કે ભાઈ એ પ્લસ 3D બરાબર 15. એની કિંમત 3 છે, 3 પ્લસ 3D બરાબર 15, તો 3D બરાબર 15 પ્લસ 3 છે, માઇનસ 3 થઈ જાય તો 3D બરાબર 12. કેટલા આવે? 12. સો D is equal to 12ના છેદમાં 3 કરવાના છે આપણે. 12ના છેદમાં 3 કરો એટલે 4 થાય. ક્લિયર છે ને? 3 ચોક 12 થાય એટલા માટે ડી આપણને 4 મળી ગયા છે, એ આપણે જાણીએ છીએ. હવે કોઈની કંઈ જરૂરત નથી આપણને. ચલો બીજું પદ મેળવવા માટે શું કરીએ આપણે? તો કે ભાઈ એ પ્લસ ડી કરીએ, બરાબર છે. ચલો જો ડાયરેક્ટ જ, હા આપણે ડાયરેક્ટ જ કરી દઈએ છીએ, મજા આવશે. આપણે શું જોઈએ છે? એ પ્લસ બી જોઈએ છે. ચાલો એટલે એ પ્લસ બી જોઈએ છે આપણને. હવે મિત્રો એ પ્લસ બી જોઈએ તો એની કિંમત શું બને? તો એ એટલે બીજું પદ છે અને બીજા પદને શું કહેવાય? એ પ્લસ ડી કહેવાય, એ પ્લસ ડી કહેવાય. આ પ્લસનું પ્લસ. હવે બી એટલે ત્રીજું પદ છે, બી એટલે ત્રીજું પદ છે. ત્રીજા પદ માટે સૂત્ર શું આવે? એ પ્લસ 2D આવે, એ પ્લસ 2D આવે. જો એ બે વાર છે એટલે 2A અને ડી એક વાર અને અહીંયા બે વાર એટલે 2 ને 1 3 વાર થાય. બસ હવે કિંમતો ગોઠવી નાખો ફટાફટ એટલે આપણો આન્સર રેડી થઈ ગયો. જો 2 એની કિંમત છે 3, પછી 3 ડીની કિંમત છે 4, 2 તરી 6 અને 3 ચોક 12, 12 પ્લસ 6 કરો કેટલા આવે? 18. સો 18 is our right answer. 18 આપણો જવાબ થાય છે, 18 આપણો રાઈટ આન્સર થાય છે. આગળ જોજો, સમાંતર શ્રેણી 5 12 19 ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યાનું પદ 110 થાય. કયું પદ? કયું પદ 110 થાય? ખૂબ સિમ્પલ દાખલો છે. સૂત્ર મૂકવાનું એ એન બરાબર a plus n minus 1 d, જે આપણે બધા જાણીએ છીએ સારી રીતે. એ એનની કિંમત છે 110, એની કિંમત છે 5, એનની નથી ખબર, અને ડી 12માંથી 5 કાઢો એટલે 7 વધે.
ચલો, અહીંયા 5ને ટ્રાન્સફર કરો આ બાજુ ડાબી સાઈડ, તો એન માઇનસ વન અને 7 રહેશે. 110 માઇનસ 105, 110 માઇનસ 5 એટલે 105 થશે, બરાબર એન માઇનસ વન અને 7. 7ને છેદમાં લઈ આવવાના, 105ના છેદમાં 7 બરાબર એન માઇનસ વન. 105 ભાગ્યા 7 કરો, 15નો ઘડિયો આવડવો જોઈએ ભાઈ. 15 સત્તા 105 થાય છે, બરાબર ને? એટલે 15 બરાબર એન માઇનસ વન. સો 15 પ્લસ વન થઈ જાય, માઇનસ વનનું પ્લસ થાય, એટલે એન બરાબર કેટલા મળશે આપણને અહીં? 16 મળશે, જે તમારો જવાબ થાય છે. ચાલો મિત્રો, તો અહીં આપણે ખાલી જગ્યા તમામે તમામ પૂરી કરી, એ પણ કમ્પ્લીટ રીત સાથે. જરાય તમને એક્ઝામમાં હેરાન નહીં કરી શકીએ. હવે જો તમે એકવાર પ્રેક્ટિસ કરશો ને તો તમે મિત્રો બિંદાસ એક્ઝામમાં પાર પાડીને આવવાના છો. ક્લિયર છે? આપણે આવતા વિડીયોમાં ફરી જે આગળ જે આપણે આવવાનું છે, બરાબર છે ને, ખાલી જગ્યા કે કંઈ પણ આવતું હશે એ આપણે સોલ્વ કરાવીશું. ત્યાં સુધી મિત્રો દરેક દાખલાઓની પ્રેક્ટિસ કરતા રહેજો. જો તમે નવા આવ્યા હોય ચેનલ પર તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટેની જ ચેનલ છે, તમારા માટે મિત્રો ગણિતના તમામ કોન્સેપ્ટ, તમામ દાખલાઓ બધું જ આપણે આ ચેનલ પર સોલ્વ કરાવવાના છે. દિવાળી પૂરી થયા પછી મિત્રો તમારા માટે ધમાકેદાર શરૂઆત કરવાની છે એસાઇનમેન્ટની, ઇમ્પોર્ટન્ટ દાખલાઓની, બધી જ વસ્તુની. એટલા માટે મિત્રો તમે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી જ લેજો. અને જો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કમેન્ટમાં જણાવજો. તો વિડીયોને મિત્રો લાઇક પણ કરજો, તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર પણ કરજો.